તો આ બાજુ વાત કરીશું કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ભારાપર ગામે ગુનાઓમાં સંડોવાયેલા એક આરોપી રફીક નાડેના મકાનમાં ગેરકાયદેસર વીજ જોડાણ હોવાની જાણકારી મળતા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરાઈ. માંડવી પીજીવીસીએલના કર્મચારી અને પોલીસ સાથે મળીને મીટર કટ કરી સાથે જ આ ગેરકાયદેસર જોડાણ અંગે દંડ પણ ફટ ફાળવ્યો અને આ મામલો જેમાં આરોપી અગાઉ મારામારી, અપહરણ, પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું જાણી શકાય છે. હવે એ દર્શાવે છે કે પ્રશાસન ગુનામાં સંડોવાયેલા લોકો સામે કડક વલણ અપનાવતી રહેશે. તો આવી કાર્યવાહીથી ગ્રામજન અને આસપાસના વિસ્તારોમાં કાયદા જાળવવાની સંદેશો પહોંચે છે, જે અપરાધ પર કડક પગલાં ભરી પોલીસ અને પીજીવીસીએલની ટીમ ધૈર્યપૂર્વક કામગીરી અને કાયદાનું પાલન સુનિશ્ચિત કરી ઘટનાઓને સ્થાનિક પ્રજાઓનું સાવચેતી અને કાયદાનું પાલન અંગે જાગૃત કરે છે.